Kitchen મેજિકમાં આજે ચોળાની વડીનું શાક બન્યું હતું. હવે એ બનાવવું ખૂબ ઇઝી છે. જેમ આપણે બાકી બધા શાક બનાવતા હોઈએ છીએ એ જ રીતે આ શાક બનાવવાનું હોય છે, પણ બે ત્રણ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. એ બનાવવા માટેના ડૂઝ અને ડોન્ટ્સ ખાસ નોટ કરી લો. જ્યારે ચોળાની વડીનું શાક બનાવીએ છીએ ત્યારે ડૂઝમાં એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે અહીંયા વઘાર કરી લઈએ છીએ ડુંગળીનો અને સાથે કોઈ પણ ગ્રેવીનો વઘાર કરીએ છીએ અને સાથે પાણી એડ કરીએ છીએ, ત્યારે બાકી બધા જ મસાલા જે છે એ પણ એડ કરી દઈશું અને એને બે મિનિટ સુધી કૂક થવા દેવું પડશે. જો મસાલા બરાબર મિક્સ નહીં થાય તો વડીમાં બરાબર ચડશે નહીં. અને ડોન્ટ્સમાં એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે અહીંયા વડી જ્યારે આપણે લઈએ છીએ, જ્યારે એને પાણીમાં એડ કરીએ છીએ ત્યારે એ એડ કરતાં પહેલાં એને શેકી લેવાની છે અથવા શેલો ફ્રાય આપણે કહી શકીએ કે ફ્રાય પણ કરી શકાય. જો એ શેકેલી નહીં હોય તો બરાબર ગ્રેવી સાથે મિક્સ નહીં થાય અને કાચી રહી જશે.